થયા ને એટલે બહાટી બોલ છે. બોલ કયું નું હાલે, આ બેસતું હતું, ઓલું બસ થઈને બેસી જતું હતું.
બે હાથ નથી બે.
એટલે હવે શું કરશે? બહાર કરવાનું ને મેં તો દેણે કા મારી વાંચે તો કઈ
એક ફોટો તો પાણી જાય હો.
હું વધારે જાતું હોય ને એટલું તો જાતું હોય થોડી એટલું જતું
ઓલી બાજુ જાય પાણી હો.
વાયની મોટર તો કરી લેવાની કા એવડું માટી ની વાયની મોટર કરી લેવાની.
બધા આખા આખો મોરો પાણી એટલું પાણી છે.
એ આપણે ઓલામાં જ કાઢીને આમાં નાખી દેવાની હો.
બીજી નવી નાખી દેવાની, મજા કરીને તું. બાપુભાઈ ઘણા પૈસા છે, તું શું કરવા દાળ તાત્કાલિક દાર હો. કાલ 5 વાગે આવ્યા હતા બાપુ, કાલ કાલ દાર કરી નાખવાનું છે ડાયરેક્ટ. કાલ આવા ટાણે બાપુ ને બાપુ ની આવ્યા હતા લે.
ગામમાં અમે ગાય ભરીને રાહ થઈ ગઈ છે.
ક્યાં પાણી આવ્યું એ?
કોણ કે?
કોણ ક્યાં પાણી આવ્યું એમ?
ભીમડો દાદા ને બધાને ગાયન ભરીને રાહ થઈ ગઈ છે.
ઉઈ ગયો ઈ?
હા.
એનું ઉભા રહીએ પાણી આવ્યા પછી. ન્યા ન્યા વયો જા ભાઈ. ઓય ડોલમાં લઈ લે, ડોલમાં ડોલમાં.
પાણી તો ભર્યા.
ગોપા ડોલમાં લઈ લે.
ખીચડીને શાક બનાવવાનું છે આમાંથી.
આ કોઈ આવતા નથી એલા ભાઈ, કોક આવે તો મજા આવે બોલવાની.
આમાં ક્યાં ખબર પડે?
અહીંયા બતાવે તો અહીંયા ખૂણામાં, અહીંયા લાઈવ બતાવે. બે ત્રણ.
હું લાઈક કરીને વયો જાઉં.
હા તું આવી જા ને, તું હમણાં આવીને વયો જા ને એટલે તરત ખબર પડી જાય.
હું બધા નહીં જ ગોદા લેતો. હા રહ્યો લાઈક. હું આ લાઈક કરીને પાછો હું થઈ ગઈ લાઈક.
એ હમણાં આવશે લાઈક. આ લાઈક આવી જો.
આના બે લાયકો બતાવે.
કોનામાં?
હા, બે જણા આવ્યા ભાઈ.
બે જણા હવે આવશે માણસો. કોક આવી જાય ને પછી ચાલુ થઈ જાય.
બે લાયકો થઈ ગઈ હો.
એક જ લાઈક છે, બે જણા જોવે છે, બે જણા જોવે છે.
બે લાયકો.
એ 13 જણા થઈ ગયા. હાલો હવે મજા આવે. હાલો ભાઈઓ કોમેન્ટ કરો તમે ક્યાંથી છો. જોઈ લો અમારા દારમાં ફૂલ પાણી આવી ગયું છે.
આમાં જોઈ નો
એ અહીંયા જોતું ભાઈ 13 જણા આવી ગયા.
જોઈ નો આપે કોણ કોણ જોવે?
ઈનો જોઈએ
13 જણા લાઈવમાં જોઈ છે.
ગાયરું નહીં બોલવાનું.
પાણી જોવું છે, મીઠું પાણી છે.
આ અમારા ગોપાભાઈ હમણાં પાણી પીવા જાહે. જા ભાઈ,
જવું છો.
આલે માહી ખાવાનું ચાલુ કર, માહી જતો નથી.
કેવું પાણી છે?
માપે માપે.
માપે પાણી છે ભાઈ, જોઈ શકો છો. આમ તો પલ્લી ગયો એ.
ઉપર બતા, ઉપર ઉપર. હવે રિંગ બેસતી નથી, પાણી આવી ગયું.
રિંગ હવે ભાઈ બેહતી નથી. જોવો, ઓલા ભાઈઓ પણ મૂંઝાઈ ગયા છે અને આ અમારા ખેડૂ ભાઈ એટલા ખાર ખાઈ ગયેલા છે ને કે બેહારો તે નકર અમારો મગજ ફાટી જાય.
હિન્દીમાં બોલ, હિન્દીમાં.
પેલા હોય ને પડતી
હિન્દીમાં બોલ, હિન્દી. લાઈક કરતા જા.
हेलो भाई, लाइक करता जाओ और तुम बताओ तुम कहाँ से हो। हमारे दान में पानी देखो, ये रिंग भी चल नहीं रही, फिर भी हम दबान कर रहे हैं रिंग पर और ये चला रहे हैं भाइयों।
24, હા, 24.
હાલો ભાઈઓ, આવી જોઈ લો, જોઈ લો, પાણી જોવો, પાણી જોવો. હાલો ભાઈઓ, આ ભાઈ જો પાણી પીવા જઈ રહ્યા છે, જોવો તમે.
પાણીમાં ડૂબકી મારશે હમણાં.
આ ભાઈ પાણી એટલી ખુશ થઈ ગયા છે ને આ પાણીમાં જશે.
પણ માહી બેન નો સીન બતાવો.
આ એટલા જોવો, અમારા માહીબેન છે, તમે જોઈ શકો છો.
આ એક હતો.
ઓલા ગોપાલભાઈ અમારા ફોનમાં વાત કરી રહ્યા છે. કોમેન્ટ કરીને જણાવો તમે ક્યાંથી છો ઝડપથી.
ઓલા બાપા એ કે ફોન બોટ આઈ લગાવી દઉં તો.
જોઈ લ્યો પાણી. હમણાં તમે જોવો ફફડાટી બોલાવશે. હવે જો આ એટલું બેહે ને એટલી વાર છે, પછી જોવો તમે અહીંથી પાણી ઉડાડે. આ એટલું આખું બેહે ને એટલી જ વાર છે, પાણીનો બહરાટો બોલી જવાનો છે ભાઈઓ.
બાપુ એ જોયું પણ અહીં કે ટ્રાફિક કે અહીં હે આવી ગયું ને.
હે એ બાપુને એમ જ હોય વારી ખાલી.
પતરા વાળું પાણી છે.
આ ભાલો જોઈ આવો, જોવા વાળા માણસો છે, જોઈ શકો છો તમે.
તમે ઓલા ગોખલા કરીને કઈ ગાહડી ગાહડી રાવે રાવે પાકે મજા ન હોય કા.
તુવેર વાટવા ગયા ને તુવેરમાં એમ હતું એટલે તુવેર નો વાટી ની ગા ઓલા કરી નાખ્યું. 5 વાગે નવરા થયા હતા.
આમાં ઓલું છેલ્લે 0 0 50 મારી દે સારું, એકારે પાકી જાય ઓલામાં
તુવેર કે ઘઉં પાકવા આવી ગયા તારે કે કાસા હજી
સૈણામાં પાકું આવી ગયા. છેલ્લું પાક આવું
પાણ પાય એટલે તરત બધા બેવડીના વરી જા, હુકાઈ જા. જો આ આપણા ગોપાભાઈ છે, તમે જોઈ શકો છો, આ રીંગના કારીગર છે.
એટલે છેલ્લું પાક.
આ ગોપાભાઈએ દાર જોયેલો હતો.
गोपा भाई का खेत है। खेत खेत उसका है, गोपा भाई का खेत है।
તે બાપા ઝાટકીને આય પાણી હાથ.
ગોપાભાઈ છલાંગ લગાને વાલે હે, ये छलांग लगाने वाले हैं अभी.
મીઠું પાણી છે ગોપાભાઈ બોલ રહે इसे. गोपा भाई पानी देख लिया है, ये मीठा पानी है
गोपा भाई का खेत है।
और ये गोपा भाई ये खेत वाव रहे हैं।
પાછા
ભાઈ
भीड़ कितनी हो गई है पानी आया, भीड़ कितनी हो गई है तो
और ये देखो, ये भीड़, पानी आया इसलिए सब देखने आ गए हैं। हमारे गांव के लोग हैं,
पानी की खुशी में।
पानी की खुशी देखने आ गए हैं।
મારે ઓલે મોઢું હે બાબા પાણી બતાય જરા.
और दो लाइक आ गई है, देखो भाइयों, ये लाइक I गई।
તમે ભાઈઓ લાઈકો કરવાનું ચાલુ રાખો, નકરું જોવાનું ચાલુ રાખો માં.
લાઈક કરો ભાઈઓ. હમણાં પૂછ ઓલા ને 25 જણા થઈ ગયા હતા એક હારે.
25 જણા આવે એટલે આવે એટલે ઉપડી જાય.
હા, સાઈડ મારે ને હાલે મારું ચાલુ રાખ. જોયા કેમેરા આમ આમ બોલતો રહીજો કાંઈક ને કાંઈક. હજી ભાઈઓ જોઈ લ્યો પાણી ભાઈઓ, એટલું પાણી આવી ગયું છે અમારે.
મને એવું બોલવાનું.
આ આપણા ઘઉં છે, જોઈ લ્યો, ઘઉંમાં પાણી જઈએ ઊભા.
ઈ એકલો હતો ને પછી શું કર્યું?
ઈ કે તમે એ કે ગમે એ પટાવ બહુ રોય.
થોડીક વાર મ્યુટ કરી નાખો તો,
મેં કીધું પતન છે આને
હે
મ્યુટ કરી નાખો તો
વેરભાઈ ફોન કર્યા વ્યાસ હતો.
મ્યુટ નો કરવાનું.
થોડીક વાર અમારે એવું એવી રીતે બોલવાનું.
આ 9 જણા આવી ગયા, બોલતું કઈ કાલ ઝડપથી જોઈ લો પાણી.
હાલો ભાઈ, જો આ પાણી કેટલું બધું આવી ગયું છે, જોઈ શકો છો. આ પાણીની આમ જો
અહીં તો આ ઘઉં પણ ઢારી નાખ્યા છે તો પણ અમારે દાળ ચાલુ જ છે.
હજી ચાલુ જ રહેવાનો છે, હજી 1000 ફૂટ ગાળવાનો છે.
હજી જો આ દાંડો બે છે ને એટલે પાણીનું પ્રેશર તમે જોઈ લો, હું તમને બતાવીશ કેટલું પ્રેશર થાય.
હા, અરે ચટાકા બટાકા નીકળ્યો. બહુ કે ચટાકા
दार में तो सब कुछ निकलता है,
બાપુને કે કાલ રસો લઈ આવ, નોકરી મામી જઈને મને પછી હાલો બહાર તો બોલાવો.
બોલાવાની જ છે આમાં,
નાઈ ગયા જાને હવે.
કેટલા ફૂટે આવ્યું?
કાંઈ ખબર નથી.
તું ત્યાં આમાં બહાર હતો તો ડાયરેક્ટ બોલવા માંડ્યો.
500 ફૂટે પાણી આવી ગયા ભાઈઓ.
બે મોઢે પાણી એવું, બે મોઢે.
એ કેટલા ફૂટે પાણી આવ્યું?
પાણી આવ્યું.
કેટલા ફૂટે પાણી આવ્યું હે?
751,
405, 405.
721, 721.
ના, એ 405, 405 આવ્યું હતું મને 405.
એ હાથું બોલો ને કાંઈક. ઈ પેલું પાણી, બે પાણી આવ્યા આમાં.
પેલું પાણી હતું કઈ તો હું
નહીં, 751, 721 મને ખબર એમ.
સારું સારું પાણી. 701,
કેટલી મોટું ઉતરે તો
એ રિઝલ્ટ તારામાં આવે, નાખી દીજે વિડીયો મને સ્લો
સારું પાણી 721, 800, 800.
આમ જો પાણી કેમ આવે છે?
મોશનમાં એમાં.
આઈફોન ને પાછા પડે તમારે આયા રહ્યો અમારે જો આ
હા, વિડીયો નાખી દીજે.
એ વાત છે
આઈફોન ને પાછા.
અમારી જેવો સ્ટેબલ ના ઉતરે.
ભાઈ. નો દેખાય તો ઝૂમ કરી લેજે, બાકી વંચર ઈ વંચર.
અમારી જેવો નો ઉતરે છે.
એ આવે ને મેરી બેટી આવે.
લાઈટો જો ભોસડી ના. એમ નહીં.
હા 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 હા, તમારા સો મોચન.
સ્લો મોશન છે, સ્લો મોશન છે.
ઓલા ઉડે આબા, ઓલા ઉડે ઈ જોવાય જો.
હા, ઉડે તો જ આ, ઓ બાકી
એ ભણાય જઈને ઉતારવા.
લાય ઉતારી આવું.
આવે તો આઈફોન ઈ આઈફોન.
આના જેવું ન થાય.
આના જેવું નો થાય, આના જેવું નો થાય.
આના જેવું નો થાય, આના જેવું નો
ગાંડા, આમ જો તો ખરા તો.
બતાય મને ગોપા, બતાય તું.
થાય એમ નહીં. પણ આમ જો, આના જેવું નો થાય.
આમ જો, આમાં જ આમ.
હાથી લોડાનો ફેર પડે એમ નહીં, હાથી લોડાનો ફેર.
એ ગાયરું બોલતા તું અહીંયા લાઈવ ચાલુ છે ગોતા.
કલર તો જો તું એનો આમ કલર તો જો.
કલર એમ નહીં, કલર થી નો જોવાનું હોય.
ઇફેક્ટ, આમાં ઇફેક્ટ સારો આવે.
તો ભાઈ હવે થોડુંક જ દિવસે હમણાં બેસી જવામાં આવી છે.
કલર જોઈને તમે લગન કર્યા ને, કલર જોઈને લગન કર્યા ને.
એમ નહીં તોય આ તો આમ દર વખતે આ તો નાનો છે પણ મોટો હોય ને તો બરોબર ઈ હા બે.
જોતી આ ફોટો કઈ કામ આવ્યો તને શીખવાડે. તો કઈ કામ આવ્યો.
બરોબર ને, આ બધું કેવાય, આ આઈફોન આવે યાર.
આ હારું બચતું હોય ને તો તારું આઈફોન ખાલી લેવા હે.
જેમ તેમ અમે એક જ
એ શાંતિ રાખો, તમે આખા વયા જાઓ તો તમને જગ્યા આપો મેદાનમાં.
બે છેડા લોકો હરગાય છે કઈ
તારો ગાડી તા દઈ છે ગોપ.
હરગાય છે ગોમલાની માર
હાલો ભાઈ, લાઈવ માં આપ કોણ બોલી રહ્યા છો? જરા ચેટ મેં બતા દેના.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
ભાઈઓ તો તમારી બહેનો.
ભાઈઓ અથવા બહેનો,
તમારી.
તમારી એમનો જો લાલ પીળી લાકડી કેસરિયા ઘોડો.
આ ઘરના જોતા છે બધા.
બોલ તારો ઘાઘરો ના.
આ અજયભાઈ ને જોઈ શકો છો તમે.
એમ નહીં, આ તમ કોઈ શકો છો ન જોવો
લોક ને હાલે તું ઉતાર દે, મને ન થાય.
બધા આકા, એ બધા આકા, એ તારો કોન્ટેન્ટ ગોદો, તારો કોન્ટેન્ટ દો.
કેમેરામાં લે ને મને નો આવડે.
ઉતારતા તો આ તો
મને કપડા હુકાય, કપડા હુકાવાનો મસ્ત જુગાડ.
જુગાડ બતાવતા હું. જોઈ શકો છો ભાઈઓ, આપણી વાડીએ રિંગ ફૂલ પાણી આવી ગયું છે. અને હમણાં હું તમને જુગાડ બતાવું, જોઈ લો કપડા સુકવવાનો જુગાડ ભાઈઓ, જોઈ આ કપડા સુકવવાનો જુગાડ છે, જોઈ લો ભાઈઓ. હા ભાઈ, જો નાઈને જઈ રહ્યા છે ભાઈઓ. ઓરે રિંગ બોરવેલ હે. બોલો, વિડીયો લઈ જોઈ લો ભાઈઓ, આ ભાઈ સુકાઈ ગઈ કીધું. એક જ જણો ભાઈ જોઈ હળવે હળવે હવે.
આ કરતા સ્નેપચેટ માં કઈ ગોપલા, સ્નેપચેટ.
આ વીડિયો.